પાવીજેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા પાનવડ પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે સફાઈ અભિયાનમાં જોડાયા. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી તારીખ ચૌદ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા જનાંદોલન રૂપે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. કવાંટ તાલુકાના પાનવડમાં આવેલા પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે ધારાસભ્ય જયંતીભાઈ રાઠવાએ સફાઈ અભિયાનમાં જોડાઈ શ્રમદાન કર્યું હતું. આમ વિવિધ ધાર્મિક સ્થળો આ અઠવાડિયા દરમિયાન હજુ પણ ઘનિષ્ઠ સાફ સફાઈ કરવામાં આવનાર છે.